હું છું bureau chief DINESH KUMAR P Babariya, Gheti.
નમસ્કાર દર્શક મિત્રો, નવા વિડીયો સાથે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો આઈએચઆરપીસી ન્યૂઝ. હું છું સોલંકી દર્શના. ધધુકાના મીરાવાડીમાં નદી કાંઠાના રહેણાંકવાળા વિસ્તારમાં છેલ્લા ઘણા મહિનાઓથી ગીચ જંગલ જેવી સ્થિતિ થઈ ગઈ હતી. આ જગ્યાએ રહેતા લોકોને ખૂબ જ હાલાકીનો સામનો પડી રહ્યો છે. આવી ગીચ જંગલ જેવી પરિસ્થિતિને કારણે મચ્છરોનો ઉપદ્રવ પણ વધી ગયો હતો. ઝેરી જીવજંતુઓ પણ આ રહેણાંકના વિસ્તારોમાં સુધી આવી જતા હતા. આથી આવી જનતાની પરિસ્થિતિને જોઈને ધંધુકા નગરપાલિકાના વોર્ડ નંબર 3ના યુવા અને જાગૃત કોર્પોરેટર રાસમિયા જયેશકુમાર દ્વારા આજ રોજ ખડે પગે રહીને ધંધુકા નગરપાલિકાના જેસીબી મારફતે આ ગીચ જંગલ જેવા બની ગયેલા વિસ્તારને સાફ કરવામાં આવ્યો. જેથી લોકો કહી રહ્યા છે કે પ્રતિનિધિ હોય તો રાસમિયા જયેશકુમાર જેવો હોવો જોઈએ, જે ખરેખર વગર કહે જનતાની સમસ્યા સમજી તેનું નિરાકરણ લાવી શકે છે.